તારીખ છઠ્ઠી એપ્રિલના દિવસે એક બાતમી મળેલી હતી કે સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ જે છીપવાટ છે એમાં એક મકાનની અંદર ગૌવંશમાં જે મીઠ હોય છે એના સમોસા બનાવી અને આખા શહેરમાં સપ્લાય કરવામાં આવે છે જે બાતમી આધારે તરત જ ઝોન ફોર એનસીબીને સૂચના આપેલી અને ત્યારબાદ એ ટીમ ત્યાં પહોંચી અને ત્યાં રેડ કરતા ત્યાં અમને એકસોને તેર કિલોગ્રામ ગૌવંશ મળેલું હતું તેમજ એકસો ને બાવન કિલોગ્રામ સમોસાનો માવો મળેલો હતો તેમજ એકસઠ કિલોગ્રામ સમોસા તૈયાર જે કાચા સમોસાઓ એ મળી આવેલા હતા જે તાત્કાલિક એફએસએલના સ્થળ પર બોલાવી અને ચેક કરાવતા એફએસએલ એને ગૌવોશ હોવાનું પુષ્ટિ આપેલી જેના આધારે સિટી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરેલો હતો અને ગુનો દાખલ કર્યા બાદ મોહમ્મદ યુસુફ ફકીર મોહમ્મદ શેખ રહે ચાબુક સવાર તેમજ મોહમ્મદ નઈમ મોહમ્મદ યુસુફ શેખ રહે ચાબુક સવાર આ બે જે છે એના ઓનર છે એ લોકોને અટક કરવામાં આવેલા સાથોસાથ ત્યાં જે ચાર મોજુ કામ કરી રહ્યા હતા જેમાં છે મોહમ્મદ હરીફ ગનીભાઈ ભઠિયારા જે રહે નડિયાદ ઇલાવરખાન ઇસ્માલ પઠાણ રહે કાલસર ઠાસરા જિલ્લો ખેડા મોઈન મહેબુશાહ હલાલ હાલ રહે નડિયાદ તેમજ મોહબિન યુસુફ શેખ તે પણ રહે કપડવંશ આટલા લોકોને ત્યાંથી અટક કરી અને કાદુસરની કાવરી કરવામાં આવેલી હતી સ્થળ ઉપરથી અમે લોકોએ જે કાચો માવાનો સામાન જે ગૌવંશનો માસ અને જે કે કબજે કરેલું હતું તે તમામ ગુનાના કામે કબજે કર્યું છે આ સાથે સાથે મોટા થાળ ક્રશર મશીન અને બાઉલ અને જે સામગ્રી બનાવવા માટે ઉપયોગ થાય છે તમામ સામગ્રી પણ કબજે કરવામાં આવેલી હતી આ લોકોના કોર્ટમાં રજૂ કર્યા બાદ ત્રણ દિવસના રિમાન્ડ માંગવામાં આવેલા જે અનુસંધાને નામદાર કોર્ટે એક દિવસના રિમાન્ડ મંજૂર કરેલા હતા અને રિમાન્ડ દરમિયાન આરોપીની પૂછપરછમાં અમને એક વધુ આરોપી જેની પાસેથી આ ગૌવંશ એમણે લીધેલું હતું નામ ખૂલતા અને તપાસમાં એની પુષ્ટિ મળતા અમે લોકોએ આરોપી ઇમરાન ઉર્ફે દાહોદી યુસુફ કુરેશી રહે ભાલેજ ઉમરેટ ને અટક કરવામાં આવેલા છે ને હાલ પણ તે અત્યારે કસ્ટડી હેઠળ છે અને એની પૂછપરછ ચાલુ છે હાલમાં તપાસ ચાલુ છે આ જે મોહમ્મદ યુસુફ ફકીર મોહમ્મદ શેખ છે એના પોતાના મકાનમાં જ આ રીતે સમોસા તૈયાર કરીને આખા સિટીમાં સપ્લાય કરતા હતા એની પાસે ગુમાસ્તા ધારાનું કે કોઈ પણ લાયસન્સ નથી એ લાયસન્સ વગરના તૈયાર કરતા હતા અને આખા સિટીમાં આનું સપ્લાય કરતા હતા ઇમરાન ઉર્ફે દાહોદી યુસુફભાઈ કુરેશી રાઈ કુરેશીવાડ ભાલેજ ઉમરેટ સબલાય છે એ હાલમાં તપાસ ચાલુ છે અમારી પરંતુ આ જ્યારે આનો અટક કર્યા મોહમ્મદ યુસુફ ફકીર મોહમ્મદને તો એના ફાધર પણ સમોસા બનાવીને વેચતા હતા અને આ પોતે પણ આ ધંધો કરે છે અને દીકરો પણ આ ધંધો કરે છે એટલે ઘણા સમયથી કરતા હશે એવું માની શકાય અહીંયા કાચા સમોસા ઘણી બધી જગ્યાએ લોકો વેચતા હતા અને એક કાચા સમોસા પછી બધા ગ્રાહકો એમને મારી પાસેથી ટોડીને એ હાલ તપાસ ચાલુ છે ગૌવંશ છે એ તો એ પોતાને જે મોહમ્મદ યુસુફ ફકીર છે અને મોહમ્મદ નઈમ છે એ બંનેને તો ખબર જ હતી કે આ ગૌવંશ છે અને જે પ્રતિબંધિત છે જેનો ઉપયોગ નથી કરવાનો છતાં પણ એ લોકોએ આ પ્રોફિટ લેવાના ઇરાદાથી આનો ઉપયોગ કરી અને ગુનાનો ગુનોનો ભંગ કરેલો છે જે અનુસંધાને સિટી પોલીસ સ્ટેશનમાં ગુજરાત કૌ પશુ સંરક્ષણ અધિનિયમ બે હજાર સત્તરની કલમ આઠ બે ચાર અને દસ મુજબ ગુનો દાખલ કરેલો છે 그런데 이 백두바다도 이 백두해. 한참에 한참에 한참에. 오백이십사. 오백이십사. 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 한참에 한참에 한참에. 오백이십사. 오백이십 नमस्कार। इस वीडियो को लाइक करें हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें